રામ રામ મિત્રો, કેમ છો? આ બધા મસ્ત મોજમાં નો મોજમાં તો આપણા સુપર હિટ બ્લોગ વિડીયો જોઈને આવી જજો ફૂલ મોજમાં. તો ચાલો તારે આપણે જઈએ છીએ સાયલા, બરોબર? તો આપણા ડીજેના એમ્પ્લીફાયરનો ફ્યુઝ બળી ગયો, તો ફટાફટ જાય સાયલા. તો સાયલા ફ્યુઝ મળી જાય તો સારું, નકર સુનગર પણ ધક્કો કરવો પડે. તો ચાલો ફટાફટ નીકળી સાયલા જવા માટે. તો આપણું હેલિકોપ્ટર પડ્યું જ છે, તો હેલિકોપ્ટર લઈને ફટાફટ નીકળી સાયલા. ભીખો પણ આવી ગયા, બરોબર? એને પણ સાયલા આવવાનું છે. એ જાય છે ભાઈ પેટ્રોલ, એમને એક પેટ્રોલ પંપ છે ઘરનો, તો એ જાય પેટ્રોલ પંપે. તો ફટાફટ આપણે જઈ એને હોત લેતા જઈ હારે હારે. તો ફાઇનલી મિત્રો આપણે સાયલા જવા માટે નીકળી જાય. રસ્તો જો અમારો ઇન્ટરનેશનલ હાઈવે રોડ છે. જો રોડમાં કોઈ દી અમારા એટલા ઇલાકામાં ક્યાં કોઈ ઘટે એવા જ ના. ગમે એવા હાબુ એ છે નહીં જાવ, કદાચ દસ હજાર વાળા હાબુ એ નહીં જાવ તો સાયલા પાકતા તમને કોઈ ઓળખે જ નહીં, એવા ભૂત જેવા કઈ ના. આટલામાં ડમરી જો કે ઓછી હે, આગળ જાઓ અમને જો. અમારા રોડ ઉપર હે ને મફતમાં પાવડર વેચે છે, હા મફતમાં પાવડર વગર પૈસા વાળો. એ વ્યક્તિના પૈસા આમ તો પૈસા નો હોય, પાવડર ચોપડવાની ઈચ્છા ઘણી હોય ને તો આવતો રહીજો આપણા રોડે, કઈ ઘટે જ નહીં, મફતમાં ઘરનો પાવડર આવી જાય. જય સાયલાના અલંગના વાડામાં, બરોબર? તો અલંગના વાડામાં ભંગાર વેચે, બરોબર? જેના જે લેવા પડી આપણે ઓલા ખેતર માટે ફેન્સિંગ કરવા માટે એંગલું જોવા આવ્યા હતા, તો એંગલું પણ ફટાફટ જોઈ લેજો. એંગલું આ ટાઈપ છે મિત્રો. પગી જાય સાયલા અલંગના વાડામાં, બરોબર? ઠેઠ અલંગથી બધામાં લાયકણ આવે છે. અને તમે જો આપણે લીધું છે હથોડીને બે પાના, કારણ કે આપણે પાનાને અને હથોડીને ફૂલ જરૂર પડે એવું હતું, એટલે ફટાફટ લઈ લીધું છે. અને તમને બતાવું કેવું છે મિત્રો. અલંગના ગ્રાઉન્ડમાં પગી જશે ને જે પણ સામાન લેવો એ પગી જજો. ઓલપા હથોડી બથોડી તમને દેખાડે ને હથોડી પણ દેખાડું કઈ ટાઈપની હથોડી મેં લીધી. હા જો મિત્રો આપણે આવી હથોડી લઈ લીધી, બરોબર? બીજે બધા રખડીને આવ્યો, આપણે આના ચારસો રૂપિયા કીધા ને આપણે અલંગના વાડામાં બસો ને વીસ રૂપિયાની ખાલી મળી જાય. જો હે કઈ ઘટે? એટલે મિત્રો આપણે સાયલાથી નીકળી જાય ઘર બાજુ, તો ફટાફટ જાય, તડકો થઈ ગયો વધારે, તો જાય ઘર બાજુ. હા જો તડકો થઈ ગયો ફૂલ, ઊભું રહે હોય મોટરસાઇકલમાં જાણે એમ થાય છે દેહ હાથમાં ચોટે જતો હોય ને એવું લાગે. તડકો દેવો અને આ પ્રદૂષણ એવું જો ડમ્પર જાજા આવે ને એટલે તડકો દેવો લાગે છે. ફાઇનલ મિત્રો આવી ગયા સાયલાથી આપણા ઘરે. જો બે ગયા સુનલાલ આવીને તરત આપણને જો મળદના ફાટ્યા સોડા પૈ જોવાય. બોલ કઈ બોલ.
ઓય હાલો સાફ કરવા ડીજે મજા ડિસ્કો કરી ભાગી જાય. ડીજે સાફ કરવા નથી આવતા. હાલો ડીજે સાફ કરવા માંડો.
નકરે ડમરી વાળો કઈ નાખ્યું હોય.
નકરું ડમરી વાળું કરી નાખ્યા, નકરી ડમરી ડમરી ઉડાડ ઉડાડ કરો. હાલો સાફ કરવા, હાલો ડિસ્કો કરી મજા ભાગી જાય. ડીજે સાફ નથી કરાવતા.
તડકો થઈ ગયો છે ફૂલ ને ઉડાડે કોણ ને દાવા જો. ફાઇનલી મિત્રો આપણે ડીજે લઈને નીકળી જાય છે બહાર ગામ, બરોબર? ફટાફટ જોવા થઈ ગયું છે ડીજે રેડીને આપણે બેસી જાય છે પાછળ. પાછળ બેવાની વધારે મજા આવે એટલે, કારણ કે મારે એક બે જણા બીજા બેઠા તો ફટાફટ આપણે પણ વહીં બેસી જાય તો ફટાફટ નીકળીએ. મિત્રો સડી જાય છે ઉદામડા રોડ ઉપર ને બાગા જોકે બાગા જોકે ડીજે જાય જો હે. અને આપણે જોઈ લે બે જો જો મારે રેડી સમજો દેખાય જો.
આપણે જનરેટરમાં ડીઝલ પુરાવું શું પહોંચી જશે પંપે, બરોબર? તો ફટાફટ અહીંયા જઈ અને ડીઝલ નખાઈ દે. આ પંપ રહ્યો એ આપણા ઘરના જ માણસ છે આ કામ કરવાવાળા. હમણાં જોઈજા, પહોંચી જાય પંપે. બા, મોટરસાઇકલ પડ્યું બાજુ ટર્નમાં છે. પહોંચી ગયા આપણે ફટાફટ પંપે. હા, જો તો પહોંચી જશે આપણે પલાસા રેલગાડીના પાટા પાસે, બરોબર? તો આ આગળ છે રેલગાડીનો પાટો, જુઓ ઘટે એટલે જો આ છે રેલગાડીનો પાટો ને આપણે છે ઉતાવળ, બરોબર? તો હું ધમકો બે ઠાઠા ઊભા રહી ગયા છે. જુઓ, આ રેલગાડીનો પાટો આવી ગયો. આ રસ્તો આગળ જાય મૂળી મૂળી અને આ બાજુ વગડિયા, અને આપણે આ રસ્તા ચડી જવાનું કાચા રસ્તા પલાસા બાજુ. અને આ રસ્તો તો મને ન ખબર ગઢા જતો હોય એવું લાગે. ગઢા વાંહે રહી ગયો. રામપરા, રામપરા જાય રામપરા. જો ફટાફટ ત્યાં જઈને પગ્યો, કારણ કે ગોદરેજમાં વગાડવાનું હતા. આપણી રાહ જોઈને બેઠા તો જાય ત્યાં જઈને બાકા ચટી બાકા ચટી બોલાવી દે. બજરંગ ડીજેને મૂકી દે છોટું. હવે હવે ફાઇનલી તો મિત્રો પહોંચી જશે આપણા ગામમાં, બરોબર? આ ગામમાં આપણે કરવાનો છે ડીજેનો ઓર્ડર ને જો એટલે હાલો ડિસ્કો કરવા.
હજી વાર છે.
ડિસ્કો કરો ને.
હા.
આમ રાહુલ, આમ ચડાવી દીજો.
પછી તો રાતે ફુલેકું ચાલુ થઈ ગયું ને બજરંગ થઈ ગયા મૂક્યું હો છૂટું બાકા છે કે તાબડા તુબડુક તાબડા તુમ્મા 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 ઢીજા તુમ્મા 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 ધુમ્મા તુમ્મા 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 ધુમ્મા તુમ્મા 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 રો આયો મારો પહેરો તુમ્મા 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 આયો મારો પહેરો તુમ્મા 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 આયો મારો પહેરો તુમ્મા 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 તુમ્મા.
ફાઇનલી મિત્રો આપણે ફૂલેકું પતા દીધું છે ને હવે જાય હોવા માટે, બરોબર? તો ફટાફટ જાય હુરા હોવા માટે. એમ જો આ આપણું ડીજે નીકળ્યું તો કાગળિયાના હોપે હોપા કાઢી નાખ્યા છે, કઈ ઘટે.